મનુ ભાકરે ઇતિહાસ રચ્યો. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું Ashwin Rathod. દસ મીટર એર રાઇફલ મિક્સ ઇવેન્ટમાં સરબજોત સાથે બ્રોન્ઝ મેડલ જીતતા એક જ ઓલિમ્પિકમાં બે મેડલ જીતનાર મનુ ભાકર પ્રથમ ભારતીય બની. કેરળના વાયનાડમાં ભૂસ્ખલન થતા ચોર્યાસી લોકોના મોત. ઇટાલીના પીએમ મેલોનીએ ચીનમાં જિનપિંગ સાથે મુલાકાત કરતા અનેક અટકળોનો દોર શરૂ. અમેરિકાની ચૂંટણીને પ્રભાવિત કરવા માટે મથી રહ્યા છે રશિયા, ચીન અને ઈરાન, એક અહેવાલમાં દાવો. પીએમ મોદીના રશિયા પ્રવાસ દરમિયાન થયેલી વાતચીત મુજબ રશિયન સશસ્ત્ર દળમાંથી દસ ભારતીયોને છૂટા કરવામાં આવ્યા. ગુજરાતમાં ટીબીની ઘાતકતા વધી. છ વર્ષમાં ચોત્રીસ હજારથી વધુ લોકોએ ગુમાવ્યો પોતાનો જીવ. બ્લુ વેલ ગેમમાં ફસાયેલા પુણેના પંદર વર્ષના કિશોરે ચૌદમા માળેથી પડતું મૂકીને પોતાનો જીવ દીધો. અમેરિકાએ કોઈ પણ કારણ આપ્યા વગર અડતાલીસ ભારતીય છાત્રોને સ્વદેશ પાછા ધકેલી દીધા. ગ્રાહકો ખંખેરાયા. બેંકોએ સર્વિસ પેનલ્ટી પેટે પાંત્રીસ હજાર કરોડ રૂપિયા ઉઘરાવી લીધા. ચીનમાં ગેમી વાવાઝોડાએ મચાવી તબાહી. બાવીસ લોકોના મોત તો અગિયાર હજારથી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.